તો નમસ્કાર મિત્રો, TV7 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. અને હવે આજના વિડીયોની અંદર મિત્રો આપણે ચર્ચા કરવાની છે 2000 રૂપિયાના હમણાં જે હપ્તા આવ્યા છે તેના વિશે. 2 ઓગસ્ટ 2015ના રોજ, એટલે કે આજથી 3થી 4 દિવસ પહેલાં જ 2 તારીખે ખેડૂતોના ખાતામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000ના હપ્તા જમા કરવામાં આવ્યા છે. હવે મિત્રો, આ હપ્તો તમને મળી ગયો હોય તો કોઈ વાંધો નથી, પરંતુ હવે ના મળ્યો હોય તો આ પરિસ્થિતિમાં તમારે શું કરવાનું છે તેના વિશે વાત કરીશું. સાથે જ મિત્રો, એવા કયા કયા લોકો છે જેમને હપ્તા મળ્યા હશે, ઈ કેવાયસી બાકી હોય તો હપ્તા મળ્યા છે કે નહીં તેના વિશે પણ વાત કરીશું. અને જો ખેડૂત રજિસ્ટ્રી એટલે કે ફાર્મર રજિસ્ટ્રી તમે કરાવી છે કે નહીં, ન કરાવી હોય તેમને હપ્તા મળ્યા છે કે નહીં, બધી જ વાત મિત્રો કરવાની છે 2000ના હપ્તાને લઈને. ટૂંકમાં 2 તારીખના રોજ જે હપ્તો ખાતામાં આવ્યો છે ત્યાર પછી હવે કયા લોકોને મળ્યો છે, કયા લોકોને નથી મળ્યો અને નથી મળ્યો તો હવે શું કરવાનું છે, બધી જ માહિતી આપીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોને જે છે તે અંત સુધી રહેજો, જેથી કરીને આ કામની અને જરૂરી માહિતી છે મિત્રો મારે જે તમને આપવાની છે એ તમને મળી જાય. સૌથી પહેલાં મિત્રો વિડીયોની શરૂઆત કરીએ પહેલાં જો તમે TV7 Gujarati channel ઉપર પહેલી વાર આવ્યા હો તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આ ચેનલના માધ્યમથી જે છે તે મિત્રો તમને કામના અને ઉપયોગી જે છે તે સૌથી પહેલાં સમાચારો જે છે તે મળી જાય. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો તમને જે છે ને મારે અપડેટ આપવાની છે 2000 રૂપિયાના હપ્તા વિશે કે જે 2 તારીખના રોજ ખેડૂતોના ખાતામાં આવ્યો છે. તો સૌથી પહેલાં તો મિત્રો તમને હપ્તો મળ્યો છે કે નહીં કોમેન્ટમાં લખજો, કારણ કે મોટા ભાગના લોકોની એવી કોમેન્ટ આવી હતી કે હપ્તો નથી મળ્યો, તેના માટે જ મિત્રો આ વિડીયો મેં બનાવેલો છે. સૌથી પહેલાં મિત્રો જેવા લોકો કે જેમણે ઈ કેવાયસી કરાવેલું હતું, ફાર્મ રજિસ્ટ્રી કરાવેલી હતી, આ બધા લોકોને તો મિત્રો આરામથી હપ્તો જે છે તે ખાતામાં આવી ગયો છે. સૌથી પહેલાં મિત્રો જે તમને મળી ગયો હોય તો સારી વાત છે, ન મળ્યો હોય તો પહેલું સ્ટેપ શું લેવું? સૌથી પહેલાં મિત્રો જે તમે મેસેજ છે કર્યો છે મોબાઈલનો, તમારા ખાતામાં હપ્તો નથી આવ્યો, તો પહેલાં તો મિત્રો જે છે તે તમારે બેંક ખાતા તમારું જ્યાં ખાતું હોય તે બેંકે જવાનું છે અને તમારા ખાતાની પહેલાં તો એન્ટ્રી પડાવવાની છે પાસબુકની અંદર. બેંકમાં જઈને પૂછતાછ કરવાની છે કે તમારા ખાતામાં છેલ્લા 2 કે 5 દિવસની અંદર, એટલે કે 2 તારીખની બાદ મિત્રો કોઈ 2000 રૂપિયામાં હપ્તાની ટ્રાન્ઝેક્શન થઈ છે કે નહીં. ત્યાંથી મિત્રો તમને ખબર પડશે, કારણ કે ઘણી વખત મેસેજ નથી આવતા હોતા, બેંકમાં હપ્તા આવી ગયા હોય છે. આ પરિસ્થિતિમાં મિત્રો તમારે બેંક પર જઈને તપાસણી કરવાની છે, ત્યાંથી તમને ખબર પડશે. અને જાણમાં એવું મળે કે મિત્રો જો બેંકમાં પૈસા નથી આવ્યા તો હવે શું કરવાનું? આના માટે મિત્રો જે છે તે તમે ફરિયાદ નોંધાવી શકો. તેની સાથે મિત્રો જે છે તે કેટલાક સરકાર તરફથી જે હેલ્પલાઇન નંબરો બહાર પાડવામાં આવ્યા છે PM Kisan Samman Nidhi યોજનાના, તેના ઉપર મિત્રો વાતચીત કરીને તમે તમારી પ્રોબ્લેમનું, તમારી ફરિયાદનું સમાધાન લાવી શકો. તેના વિશે વિસ્તારથી વાત કરીએ. સૌથી પહેલાં મિત્રો જે છે તે તમે ટોલ ફ્રી નંબર ઉપર વાત કરી શકો. ટોલ ફ્રી નંબર કયો છે અહીંયા મિત્રો બધી માહિતી લખેલી છે, જોઈએ.
સૌથી પહેલાં મિત્રો, જો તમને હપ્તો નથી મળ્યો, તમે ચેક પણ કરી લીધો, બેંકમાં પણ જઈ આવ્યા, ત્યાં પણ હપ્તો ખાતામાં નથી આવ્યો, આ પરિસ્થિતિમાં મિત્રો હવે તમારે જે છે ને ટોલ ફ્રી નંબર ઉપર ફોન કરવાનો છે. આ ટોલ ફ્રી નંબર છે મિત્રો 155261. આ નંબર ઉપર ફોન કરીને જે છે તે મિત્રો તમે ચેક કરાવી શકો કે તમને હપ્તો શા માટે નથી મળ્યો. મિત્રો, આ બધા જ નંબરો અહીંયા સ્ક્રીન ઉપર હું તમને દઈ દઈશ કે જેનાથી તમને ફોન લગાડવામાં સરળતા રહે. આ નંબર ઉપર, આ બધા નંબર ઉપર મિત્રો ફોન કરીને તમે જે છે તે તમારી સમસ્યાનું સમાધાન લાવી શકો, કારણ કે ત્યાં મિત્રો જે છે તે તમે તમારી કમ્પ્લેન્ટ લખાવી શકો કે તમને હપ્તો નથી મળ્યો. સામેથી મિત્રો જે છે તે તમને સમાધાન આપવામાં આવશે, તો જણાવવામાં આવશે કે શા માટે તમને આ હપ્તો નથી મળ્યો. બીજો મિત્રો નંબર જણાવું તો પહેલો મિત્રો ટોલ ફ્રી નંબર હતો, એ નંબર કામ ન કરે તો બીજો નંબર છે મિત્રો હેલ્પલાઇન નંબર. એ હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને તમે ચેક કરાવી શકો. એ નંબર કયો છે તો વાત કરીએ 012400606. આ નંબર ઉપર ફોન કરી શકો. ફરી એકવાર જણાવું, 012400606. આ નંબર ઉપર પણ મિત્રો જે છે તે તમે તમારી કમ્પ્લેન્ટ લખાવી શકો, ફરિયાદ લખાવીને તમે સમાધાન મેળવી શકો. અને મિત્રો, કોઈ પણ નંબર ઉપર વાત નથી થતી, જો મિત્રો ફોન નથી લાગતો, તો મિત્રો તમને એક મેલ એડ્રેસ આપું છું, તેના ઉપર મિત્રો તમે કમ્પ્લેન્ટ લખાવી શકો. મેલ એડ્રેસ મિત્રો અહીંયા લખીને આપી દઉં છું. આ મેલ
ઉપર તમે જે છે તે તમારું કમ્પ્લેન્ટ દાખલ કરી શકો છો. હવે મિત્રો, તમને જણાવી દઉં કે આ નંબર અને ફોન લગાડવાથી તમારી પ્રોબ્લેમનું સમાધાન તો જ આવશે જો તમે ખરેખર હપ્તા મેળવવાને યોગ્ય છો અને નથી મળ્યો, એટલે કે જો તમારી કોઈ ભૂલ છે તો તમને હપ્તો નહીં મળ્યો હોય. કારણ કે જો પહેલી વાત તો તમે ઈ કેવાયસી નહોતું કરાવેલો, તો મિત્રો 2 મહિનાથી કહેવામાં આવી રહ્યું હતું કરાવેલો, તમે નથી કરાવ્યું તો નહીં મળ્યો હોય હપ્તો. બીજા નંબર ઉપર મિત્રો ખેડૂત રજિસ્ટ્રી, ફાર્મર રજિસ્ટ્રી તમે કરાવેલી નહીં હોય તો હપ્તો મળી ગયો હશે, કારણ કે ઘણા બધા લોકોના મિત્રો અમને એવા અઢળક મેસેજ આવ્યા હશે કે જેમણે ફાર્મર રજિસ્ટ્રી, ખેડૂત નોંધણી નથી કરાવી છતાં પણ એમના નામ ખાતામાં 2000 રૂપિયાના હપ્તા આવ્યા છે. તો મિત્રો, આ પ્રોબ્લેમ તો સીધી નીકળી ગઈ, કારણ કે અમે તમને જણાવી રહ્યા હતા કે ફાર્મર રજિસ્ટ્રી કરવી પડશે, નહીંતર હપ્તો નહીં મળે, પરંતુ એવું નથી થયું. જેમણે નથી કરાવી રજિસ્ટ્રી તેમને પણ હપ્તા મળી ગયા છે. તો હવે મિત્રો, તમને હપ્તું ન મળ્યું હોય તેનું એક મુખ્ય કારણ એ રહે છે કે તમે લેન્ડ સીડિંગની અંદર કોઈ પ્રોબ્લેમ કરી હોય, એટલે કે તમારું જે મિત્રો જમીનના દસ્તાવેજો છે, કાગળો છે, તેના નામની અંદર અથવા સાતબારના દાખલામાં કોઈ પ્રોબ્લેમ હોઈ શકે. બીજા નંબર ઉપર તમારું ઈ કેવાયસી બાકી હોઈ શકે અને ત્રીજા નંબર ઉપર મિત્રો તમારી પરિવારની અંદર કોઈ મોટા પદ ઉપર, એટલે કે સરકારી નોકરી, ડૉક્ટર, એન્જિનિયર કે વકીલ હોઈ શકે. આ પરિસ્થિતિમાં તમને જે છે તે 2000ના રૂપિયાના હપ્તા ના મળ્યા હોય. બાકી મિત્રો કોઈ મોટું કારણ નથી, કારણ કે આપણને લાગતું હતું કે ફાર્મર રજિસ્ટ્રી વગર હપ્તા નહીં મળે, એ પણ ખોટું સાબિત થયું, કારણ કે અઢળક લોકોના અમને મેસેજ આવ્યા છે કે તેમને ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવી છતાં તેમને હપ્તા મળી ગયા છે.
તો મિત્રો, હાલ આ વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમે ફરિયાદો જે છે તે નોંધાવી શકો. જે હેલ્પલાઇન નંબર છે એ મારા ઘરના નથી મિત્રો, ઓફિશિયલ સરકારી વેબસાઇટ ઉપરથી લઈને તમને આ નંબર આપ્યા છે. આ નંબર ના લાગે ફોન તો મિત્રો, તમે મેલ એડ્રેસ ઉપર મેસેજ કરી શકો. બાકી મિત્રો, તમારી પણ કોઈ ભૂલ છે કે નહીં એ તમે જરૂર ચેક કરો. લેન્ડ સીડિંગના દાખલા, જમીનના દસ્તાવેજ, આ બધી વસ્તુ ચેક કરો. તમારા નામની અંદર કોઈ ભૂલ છે કે નહીં, બધી વસ્તુ જાણી લો મિત્રો, ત્યાર પછી ફરિયાદ નોંધાવો. અને મિત્રો, જો તમારી કોઈ પ્રોબ્લેમ છે તો હવે એનું સમાધાન લાવવું પડશે, કારણ કે તો જ આવનારા હપ્તા મળશે. તો અત્યારે તમને હપ્તો નથી મળ્યો તો એ તમારે કઈ વસ્તુઓનું સમાધાન કરવાનું રહેશે, શું શું એવી વાતનું ધ્યાન રાખવું પડશે કે આવનારા હપ્તામાં પ્રોબ્લેમ ના આવે, આવનારો હપ્તો જે આવે ત્યાંથી તમને રેગ્યુલર હપ્તા મળી જાય. તે માટે મિત્રો, આ ચેનલ ઉપર હું કામ કરું છું અને વિડીયો જરૂરથી આપતો રહું છું. તો આપણી ચેનલના બધા વિડીયો રેગ્યુલર જોતા રહેશો તો તમને હપ્તો મળતો રહેશે, કારણ કે બધી જ જરૂરી માહિતી જે છે તે અમે તમને પહોંચાડતા હોઈએ છીએ. મોટાભાગના આપણા ચેનલના સબસ્ક્રાઈબરો છે તેમને આપણે પહેલેથી જ બધી વસ્તુ ક્લિયર કરાવેલી હતી કે જેમને હપ્તા મળી ગયા હશે. તો તમે પણ મિત્રો નવા છો, ચેનલ ઉપર સબસ્ક્રાઇબ કરીને TV7 Gujarati channel સાથે જોડાઈ જજો, જેથી કરીને આવનારા હપ્તાની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. હવે પછી મિત્રો, આ ચેનલ ઉપર આપણે વિડીયો લઈને આવીશું 2000ના હપ્તાને લઈને. જે કંઈ પણ મિત્રો મારે હજુ પણ એક બે માહિતી આપવાની છે કે બીજા રાજ્યોની અંદર વધારે હપ્તા મળે છે તો ખેડૂતોને ગુજરાતમાં નથી મળતા, એનું શું કારણ છે, એ અંગે મિત્રો શું થશે આગળ, મળશે નહીં મળે, એના ઉપર વિડીયો આવશે. અને બીજા પણ ખેડૂત ઉપયોગી વિડીયો આપણી આ ચેનલ ઉપર આવતા રહેશે, તેના માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી જોયો હશે તો લાઇક, શેર કરીને તમારા મિત્રો સાથે શેર કરજો. રજા આપો, ધન્યવાદ, જય માતા.